નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી. આપણે જોયું કે અરબ સાગરમાં જે સિસ્ટમ જે સક્રિય થઈ હતી તેની અસર જે છે સૌરાષ્ટ્રના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેની અસર જોવા મળી હતી. સૌરાષ્ટ્રના ભાગમાં આપણે જોયું કે જ્યારે અમરેલી છે, ભાવનગર છે, જૂનાગઢ છે તે વિસ્તારમાં પાકને ઘણું બધું નુકસાન થયું હતું, ત્યાં વરસાદ જે છે વધુ વરસ્યો હતો. દક્ષિણ ગુજરાતના ભાગમાં સુરતમાં બી ઘણો બધો વરસાદ વરસ્યો હતો, વલસાડમાં પણ વરસાદ વરસ્યો હતો. દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદ જે વધારે વરસ્યો છે, ત્યાં અત્યારે માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. અત્યારે જ આપણે જોયું કે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે નંબર 3નું સિગ્નલ મૂકી દેવામાં આવ્યું છે. લોકોને દરિયા કિનારાના વિસ્તારોમાં ના જવાની સૂચના પણ આપવામાં આવી રહી છે. વિંડીના માધ્યમથી હવે સમજવાનો પ્રયત્ન કરશું કે કયા વિસ્તારમાં વરસાદ જે છે કેટલો વરસવાનો છે. અત્યારે આપણે સવાર 9 વાગ્યાની પરિસ્થિતિને જ્યારે નજર કરીએ છીએ તો સવાર 9 વાગ્યાની પરિસ્થિતિમાં દ્વારકાનો જે એરિયા છે, દ્વારકા છે, ઉના છે, ગીર સોમનાથ છે, તે ભાગમાં અત્યારે તમને જોઈ શકાય છે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. દ્વારકામાં આપણે વાત કરીએ કે જે માછીમારોને એ બાજુ વિસ્તારમાં દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે, ત્યાં નંબર 3નું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ઉનાનો ભાગ છે ત્યાં વરસાદ જે દેખાય છે. આ જે સિસ્ટમ છે અહીંયા જે આપણે સક્રિય થતી દેખાય છે તેની અસર સીધી જે દ્વારકા બાજુનો ભાગ છે ત્યાં જોવા મળી છે અને તે ધીરે ધીરે કરતાં જે સૌરાષ્ટ્રના ભાગોમાં તે તરફ જોવા મળશે. એ હવે વાત કરી કે ભાવનગરનો જે ભાગ છે ત્યાં ભાવનગરમાં પણ જે વરસાદ જે છે જોવા મળ્યો છે. ત્યાં આપણે જ વાત કરી કે ખેડૂતોના પાકને આપણે જોયું કે ખેડૂતોના પાકને પણ ઘણું બધું નુકસાન તે જોવા મળ્યું છે. તે જ રીતે હવે જે સુરત બાજુનો ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે, કે દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ વરસાદની જે અસર જે છે જોવા મળવાની છે. કાલ સવારે 9 વાગ્યાની પરિસ્થિતિની આપણે વાત કરી રહ્યા છે. વલસાડમાં જે વરસાદ છે અને તે જ રીતે હવે ધીરે ધીરે આપણે ઉપર નજર કરીએ કે મધ્ય ગુજરાત તરફ આવીએ તો મધ્ય ગુજરાત તરફમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર એ બાજુ વરસાદ જે છે, દાહોદ છે બાજુ વરસાદ જે છે જોવા મળશે. હવે જ્યારે કચ્છ તરફ આપણે જોઈએ છે, કચ્છમાં જે ઉપરનો જે ભાગ છે ત્યાં વરસાદ છૂટો છવાયો વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. તે જ રીતે સવારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પાલનપુરની આસપાસના વિસ્તારો છે, પાલનપુરના આસપાસના વિસ્તારોમાં વરસાદ જે છે વધુ જોવા મળશે. મહેસાણામાં વરસાદ વધુ જોવા મળી શકે છે. તે આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ જે છે વધુ જોવા મળવાની શક્યતાઓ છે. દાહોદની વાત કરીએ, દાહોદમાં વરસાદ જોવા મળશે. અત્યારે જે થાન બાજુનો ભાગ છે, થાન બાજુના ભાગમાં પણ વરસાદ જે જોવા મળે છે. જૂનાગઢની અંદર સૌરાષ્ટ્રમાં જૂનાગઢની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ તે સવારે 9 વાગ્યાની પરિસ્થિતિમાં વધારે જોવા મળી શકે છે. હવે ધીરે ધીરે આપણે જ્યારે આગળ તરફ જઈએ કે સવારે 10-11 વાગ્યાની પરિસ્થિતિ પર નજર કરીએ તો સવારે 10 વાગે પણ એ જ રીતે જે ઉનાનો જે ભાગ છે ત્યાં વરસાદ જે છે વધારે જોવા મળશે. દ્વારકા બાજુના ભાગમાં વરસાદ જોવા મળશે. જૂનાગઢનો જે આસપાસનો વિસ્તાર છે, જૂનાગઢના અંદરના બીજા બધા જે શહેરો છે ત્યાં વરસાદ જે છે વધારે જોવા મળી શકે છે. સુરત બાજુ વરસાદ જે છે જોવા મળશે. હવે આગળ આપણે અત્યારે બપોરે 12 વાગ્યાની પરિસ્થિતિની જો નજર કરીએ તો બપોરે 12 વાગ્યાની પરિસ્થિતિમાં પણ મધ્ય ગુજરાત તરફ અને ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર બાજુનો ભાગ છે ત્યાં વરસાદ જે છે, આ કમોસમી વરસાદ એટલે માવઠા સ્વરૂપનો વરસાદ જે છે તે સમગ્ર ગુજરાતમાં જે વરસી રહ્યો છે. અત્યારે ખેડૂતના ઘણા બધા પાકોને પણ નુકસાન થયું છે. ત્યાં લોકોના ધારાસભ્યોએ તરત મુખ્યમંત્રીને પત્ર લખીને પણ સહાયની તેમાં માંગ કરવામાં આવી છે. ખેડૂતોને તેના કારણે કમોસમી વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. કચ્છ બાજુનો જ ભાગ છે, કચ્છ બાજુના વિસ્તારમાં અત્યારે વરસાદ જે છે તે હળવો હળવો વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. જે જૂનાગઢનો જે ભાગ છે, વરસાદની સૌ વધારે અસર જે છે દરિયાકાંઠાના વિસ્તારો છે તે બાજુ અત્યારે સૌથી વધારે તેની અસર જોવા મળી રહી છે. 29 તારીખે જો આપણે બપોરે 2 વાગ્યાની પરિસ્થિતિની વાત કરીએ તો બપોરે 2 વાગ્યાની પરિસ્થિતિમાં જે સુરત બાજુનો જે ભાગ છે ત્યાં વરસાદ જે છે હવે વધારે જોવા મળી રહ્યો છે. આ વરસાદ જે છે હવે સુરતનો વલસાડનો ભાગ છે તે બાજુ વરસાદ જે છે વધારે જોવા મળે છે. વડોદરા બાજુના ભાગમાં વરસાદ જે વધારે જોવા મળવાની શક્યતા છે. દાહોદનો જે મધ્ય ગુજરાતનો જે ભાગ છે ત્યાં કાલે બપોરે છૂટો છવાયો વરસાદ જે છે તે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ વરસાદ જે છે જોવા મળશે. જે ભાવનગરનો ભાગ છે ત્યાં અત્યારે હાલ વરસાદ જે છે તે ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ તેની અસર જે દ્વારકા બાજુનો જે ભાગ છે તે વસ્તુમાં વધારે જોવા મળી શકે છે. ત્યાં અત્યારે નંબર 3નું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે અને માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે. 4 વાગ્યાની પરિસ્થિતિ પર આપણે જ્યારે નજર કરી છે તો 4 વાગે આપણે જોયું કે જે હમણાં જે બપોરે 2 વાગે પરિસ્થિતિમાં ભાવનગર બાજુ જે ઓછો વરસાદ હતો તે હવે સુરત બાજુની જે વરસાદ હતો તે ભાવનગર તરફ આવી રહ્યો છે. તે રીતે આપણે જે ભાવનગર, જૂનાગઢ જે વિસ્તારમાં વરસાદ જે જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વડોદરા તરફ જે વરસાદ જે છે વધુ જોવા મળશે, પણ તેની અસર સાંજના સમયે અમદાવાદ પર થવાની શક્યતા છે. એટલે સાંજના સમયે અમદાવાદ બાજુના વિસ્તારમાં વરસાદ છે, હળવો હળવો જે વરસાદ છે તમને જોવા મળી શકે છે. સુરતનો ભાગ છે, સુરતને જે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે વલસાડનો ભાગ છે ત્યાં અત્યારે આપણને જે અતિભારે વરસાદ જે છે ત્યાં જોવા મળી શકે છે. વલસાડ, સુરત જે વિસ્તારમાં વરસાદ જે છે વધુ જોવા મળશે. મધ્ય ગુજરાતની વડોદરા, અમદાવાદ, ગાંધીનગર તે વિસ્તારમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં હળવો હળવો વરસાદ જે છે ત્યાં જોવા મળવાની શક્યતાઓ છે. હવે સાંજના સમયની જ્યારે આપણે વાત કરીએ, સાંજે 7 વાગે પરિસ્થિતિ કેવી રહેવાની શક્યતા છે? સાંજે 7 વાગે પણ તે જ રીતે ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ જે જોવા મળશે અને હવે કચ્છ તરફ જે વરસાદ જે છે તે હળવો હળવો તે અહીંયા જોવા મળી રહ્યો છે. ખાવડાનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે જોવા મળશે. વડોદરાના ભાગમાં વરસાદ છે, મહેસાણાના ભાગમાં જે વરસાદ જોવા મળી શકે છે, દાહોદમાં વરસાદ છે, ઉત્તર ગુજરાત તરફ હળવો હળવો વરસાદ જે જોવા મળે છે. પણ આ વરસાદની સૌથી મુખ્ય અસર જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે આજ આખો ભાગ છે, સૌરાષ્ટ્રના ભાગમાં આપણે પહેલાંથી કહેતા હોય છે કે આ વરસાદની અસર સૌથી વધારે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં થવાની જે વધારે અસર દેખાઈ રહી છે. તે જ રીતે આ જે થાનનો એરિયા છે, ભાવનગરનો એરિયા છે, જામનગર, ત્યાં વરસાદ જે છે વધુ જોવા મળશે. અમારા એડિટર ગોપી ગાંગરે paresh goswami સાથે વાત કરી, પહેલાં તે સાંભળી લઈએ.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે સ્ક્રીન પર તમને paresh goswami દેખાઈ રહ્યા છે, હવામાન નિષ્ણાંત છે. વરસાદ અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે પરેશભાઈ. અને આ વરસાદ જે રીતે અત્યારે વરસી રહ્યો છે, કમોસમી વરસાદ છે, આમ તો ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પણ આ વરસાદ ક્યાં સુધી રહેશે અને કયા વિસ્તારને હવે એલર્ટ રહેવાની જરૂર છે?
બેન, જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થયું, દિવાળી જેવો તહેવાર પણ પૂર્ણ થયો. સામાન્ય રીતે જોવા જઈએ તો ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું છે કે દિવાળી પછી માવઠાના વરસાદ પડતા હોય છે, પણ એ માવઠા સામાન્ય હોય છે. લગભગ 24 કે 36 કલાકની અંદર એ માવઠું પસાર થઈ જતું હોય અને એમાં છૂટાછવાયે કોઈ જગ્યાએ ઝાપટા પડતા હોય છે. પણ અત્યારે જે વરસાદ પડ્યો છે એ તો જુલાઈ અને ઓગસ્ટમાં જે તીવ્રતા સાથે વરસાદ પડતો હોય એવો વરસાદ પડ્યો છે. એનું મેઇન કારણ હતું કે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે એ બંને ખૂબ ઊંચું તાપમાન હતું ને એ વધુ તાપમાનને કારણે આ સિસ્ટમ છે એ મજબૂત બની અને ગુજરાતના દરિયાકાંઠા નજીક આવી, જેને કારણે આ સિસ્ટમ વધુ મજબૂત હતી એટલે આ સિસ્ટમને કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. જોકે આ વરસાદ છે આમ તો 25 તારીખથી રાજ્યની અંદર લગભગ વિસ્તારોની અંદર ચાલુ છે. આજે 28 ઓક્ટોબર થઈ ગઈ છે અને આજે પણ રાજ્યના લગભગ મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદ ચાલુ છે. જોકે ગઈકાલની સરખામણીએ આજે થોડીક તીવ્રતા ઘટી છે. હવે અત્યારે જે આ સિસ્ટમના લોકેશનની વાત કરીએ તો સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે. બેન, આનું લોકેશન અત્યારે જે ગીર સોમનાથના દરિયાકાંઠાથી લઈ અને 495 કિલોમીટર અત્યારે દૂર છે, એટલે ગુજરાતથી ઘણું નજીક કહેવાય છે. કેમ કે એનો સેન્ટ્રલ પાર્ટ જ્યારે 495 કિલોમીટર દૂર હોય તો સ્વાભાવિક રીતે એના જે શિયર ઝોન છે, આઉટર ક્લાઉડ છે એ ગુજરાતની ઉપર રહેવાના છે. અને હજુ આ સિસ્ટમ છે એ ગુજરાતથી નજીક આવે અને ગુજરાતની ઉપર આવે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જે અલગ અલગ મોડેલોના આધારે જે સિસ્ટમનો જે ટ્રેક હતો, ગઈકાલે મોડી રાત સુધી આ સિસ્ટમ છે એ સોમનાથ, પોરબંદર, દ્વારકા એમ છેક સુધી દ્વારકા સુધી દરિયા કાંઠે ચાલવાની હતી અને દ્વારકાથી પછી આગળ નીકળી જવાની હતી. પણ હવે આમાં જે સિસ્ટમનો ટ્રેક હોય છે એમાં ચેન્જ થયો છે, સિસ્ટમે થોડોક ટર્ન માર્યો છે. એટલે આ સિસ્ટમ છે એ 30 તારીખે પરમ દિવસે દ્વારકા પહોંચીને પછી એ સિસ્ટમ છે એ ઉત્તર પૂર્વમાં આગળ ચાલશે. એટલે સિસ્ટમ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છના અમુક ભાગો કવર કરી અને મધ્ય ગુજરાત તરફ આગળ વધવાની છે. એટલે વરસાદનો જે ખતરો ઘટવાની જગ્યાએ થોડો ખતરો હજુ વધી ગયો છે. એટલે આજના જે સમાચાર છે એ આમ તો દુઃખના સમાચાર કહેવાય કે હવે આ સમયે જે આપણે દરેક વ્યક્તિ છે હવે વરસાદમાંથી ક્યારે છુટકારો મળશે આવા સમાચારની અપેક્ષા જ્યારે આપણી પાસેથી રાખતા હોય ત્યારે પણ જો આપણે એવું કહેવું પડે કે હજી તો તીવ્રતા વધવાની છે, ત્યારે ઘણી વખત આપણે દુઃખ પણ થાય, પણ જે છે તે તો આપણે કહેવું જ પડશે, જે સત્ય છે એ છે. એટલે આ સિસ્ટમ છે એ સોમનાથથી જે દક્ષિણ દિશામાં અરબ સાગરની અંદર છે એ ધીમી ગતિએ ચાલી રહી છે. ધીમી ગતિએ ચાલી રહી છે એનું પણ મેઇન કારણ છે કે ત્યાં તાપમાન જે છે હવે ઘટી રહ્યું છે. જે અત્યાર સુધી ઊંચું તાપમાન હતું, સતત વરસાદ પડ્યો એને કારણે વાતાવરણ ઠંડુ થયું છે, એટલે તાપમાન ઘટી રહ્યું છે. એટલે ઘટતા તાપમાનમાં અને સાથે સિસ્ટમ મજબૂત છે, એની અંદર ગેલનોને સંખ્યામાં ઉપર એ પાણીનો જથ્થો લઈને આગળ વધી રહી છે. એટલે એક પ્રકાર કહી શકાય કે સિસ્ટમ લોડમાં ચાલી રહી છે, એ પોતાની સાથે પાણીનો વજન લઈને ચાલી રહી છે, એટલે એની જે આગળ વધવાની ગતિ હોય છે એ ખૂબ ધીમી ગતિ છે. સાથે તાપમાન પણ હવે ઘટી રહ્યું છે, ઘટતા તાપમાનને કારણે પણ આને જે વેગ નથી મળતી. પણ હા, એક ચોક્કસની વાત છે, ગઈકાલ સુધી આ સિસ્ટમ છે એ બેન ડિપ્રેશનના સ્વરૂપમાં હતી, પણ તાપમાન ઘટ્યું છે જેને કારણે સિસ્ટમ થોડીક નબળી પણ પડી છે અને આવતીકાલે વધુ નબળી પડીને હવે આ લો પ્રેશર બની જશે. આજે વેલમાર્ક લો પ્રેશરમાં તો આવી ગઈ છે, આવતીકાલે આ સિસ્ટમ છે એ લો પ્રેશર બની જશે અને લો પ્રેશરના સ્વરૂપમાં એ દ્વારકા સુધી સિસ્ટમ આગળ ચાલવાની છે. અને પછી દ્વારકાથી 30 તારીખે મોડી રાત્રે લગભગ દ્વારકાથી જામનગર, મોરબી અને કચ્છના અમુક ભાગો કવર કરી અને મધ્ય ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. જેથી કરીને આમ તો આવતીકાલે 29 તારીખ છે, દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર આવતીકાલે રાત સુધી વરસાદની શક્યતાઓ છે. 30 તારીખથી દક્ષિણ ગુજરાતમાં વરસાદમાં રાહત મળી શકે છે. ત્યાં પછી છૂટાછવાયા સામાન્ય ઝાપટા જોવા મળશે, પણ જે તીવ્રતા સાથે વરસાદ પડતા હતા એમાં થોડીક રાહત મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદ અને એની સાથોસાથ અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ વિસ્તારો એવા હતા કે આમાં 25 તારીખથી સતત અતિ તીવ્રતા સાથે વરસાદ પડી રહ્યા હતા. અને આ જે 4-5 જિલ્લા એવા છે દરિયાકાંઠાના કે ગુજરાતમાં આ માવઠા દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ આ 4 જિલ્લામાં નોંધાયા છે, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ. પણ હવે આ વિસ્તારોમાં પણ હજુ 30 તારીખ સુધી તીવ્રતા આમ યથાવત રહેવાની છે. જોકે આવતીકાલે 29 ઓક્ટોબરનો દિવસ છે, આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ઘટી પણ જશે, પણ 30 તારીખે ફરીથી આ તીવ્રતા છે એ વધવાની છે, કેમ કે સિસ્ટમ છે એ રિકવર કરે છે. આવતીકાલે સિસ્ટમ છે એ દૂર હશે, પણ પરમ દિવસે પાછી ગુજરાતની નજીક આવી જશે, એટલે 30 તારીખે ફરીથી વરસાદની તીવ્રતામાં વધારો થઈ જશે. એટલે 30 અને 31 એ બે દિવસ હજુ પણ ભારે રહેવાના છે. પછી પહેલી તારીખે થોડું હળવું પડી શકે છે. પહેલી તારીખે બની શકે કે સાંજ સુધી ખેંચી લે, પણ સાંજ સુધીમાં પછી હળવું પડશે. પણ ત્યાં સુધીમાં હજુ વરસાદ પડવાની શક્યતાઓ છે. અત્યાર સુધી જે વિસ્તારમાં વરસાદ પડ્યા, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે, તેમાં વરસાદની તીવ્રતા બીજા વિસ્તાર કરતા ઓછી હતી અને અમે પણ માનતા હતા કે સિસ્ટમ દ્વારકાથી પછી પશ્ચિમમાં નીકળશે તો ત્યાં તીવ્રતા ઓછી જ રહેશે. પણ હવે સિસ્ટમે જે ટર્ન લીધો છે એટલે હવે દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ 31 તારીખ, 30, 31 અને પેલી એમ 3 દિવસ સુધી તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. એટલે હવે ત્યાં વરસાદની તીવ્રતા વધી જશે. એવી જ રીતે કચ્છના દરિયાઈ કાંઠા છે, ખાસ કરીને કચ્છનું કંડલા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ અને જે ભચાઉ જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં પણ હવે વરસાદની તીવ્રતામાં વધારો થશે. એ પછી મોરબી જેવા વિસ્તાર છે, મોરબી, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારમાં થોડી તીવ્રતા જોવા મળશે અને વિરમગામ, સાણંદ અને આણંદ સાથે અમદાવાદ સુધીના વિસ્તારો છે એમાં પણ 31 અને પહેલી તારીખે વરસાદની તીવ્રતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આમ તો 2 નવેમ્બર સુધી આપણું એક અનુમાન હતું કે 2 નવેમ્બર સુધી વરસાદ છે એ ગુજરાતમાં ચાલુ જ રહેવાનું છે. એ જ મુજબ આમ તો 2 તારીખ સુધી ચાલુ રહેવાનું છે અને 2 તારીખ પછીથી હળવા છૂટાછવાયા ઝાપટાના રૂપમાં એની અસર રહે અને પછી સંપૂર્ણપણે આ સિસ્ટમમાંથી આપણે મુક્ત થાય તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે આપણે હજુ પણ કોઈ રાહતના સમાચાર ન ગણી શકાય. હા, એક દક્ષિણ ગુજરાત માટે રાહતના સમાચાર છે કે આવતીકાલે સાંજેથી ત્યાં થોડું હળવું થઈ જશે. આવતીકાલનો એક દિવસ ત્યાં તીવ્રતા રહેશે. બાકી તો હજુ સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર હજુ વરસાદ છે યથાવત રહેવાના છે.
પણ પરેશભાઈ, સાથે સાથે એ પણ સમજવું છે, કારણ કે જે રીતે તમે કીધું કે ડિપ્રેશન બન્યું છે અને ધીરે ધીરે હવે આ ડિપ્રેશન આગળ વધી રહ્યું છે, ત્યાં હવાની ગતિ કેટલી હશે? કારણ કે જે રીતે અત્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી એ હવે વાવાઝોડા સ્વરૂપે આવવાની છે, ત્રાટકવાની છે, તો તેવામાં આ સિસ્ટમને તેની કેટલી અસર થશે?
બેન, આમ તો જે બંગાળની ખાડીનું જે સાયક્લોન છે એ ડાયરેક્ટ ગુજરાતને અસર કરતા નથી. એ તો આંધ્રપ્રદેશના દરિયાકાંઠે આજે મોડી રાત્રે એ લેન્ડફોલ થઈ જશે.
હમ
જે મોન્થા નામ આપવામાં આવ્યું છે, થાઈલેન્ડ દેશ તરફથી એનું નામ આપવામાં આવ્યું છે, મોન્થા છે એ આજે મોડી રાત્રે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે લેન્ડિંગ થઈ જાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે એ સિસ્ટમ છે એ પછી ત્યાંથી નબળી પડીને સતત ઉત્તર તરફ ગતિ કરશે. એટલે મધ્યપ્રદેશના અમુક ભાગો હોય, પૂર્વ મહારાષ્ટ્રના ભાગ છે, છત્તીસગઢ છે, ઝારખંડ છે, બિહાર અને ત્યાંથી પછી એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. પણ એ સિસ્ટમ છે જેને કારણે અરબ સાગર છે એમાં પણ કરંટ આવ્યો છે અને હવે આ સિસ્ટમ છે એ કેશાકર્ષણના નિયમ મુજબ હવે એના પોતાની તરફ ખેંચી રહી છે, જેને કારણે દ્વારકાથી આ સિસ્ટમનો છે યુ ટર્ન લાગવાનો છે. એટલે જે સિસ્ટમ પશ્ચિમ તરફ જવાની હતી એની જગ્યાએ ઉત્તર પશ્ચિમ તરફ ખસવાની છે. એટલે આ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થયો છે, એની પાછળ પણ કારણ છે બંગાળની ખાડીની સિસ્ટમ. જો કે એ સિસ્ટમ છે બંગાળની ખાડીની એ ગુજરાત ઉપર આવવાની નથી કે એની કોઈ ડાયરેક્ટ અસર છે બીજી ગુજરાત ઉપર નથી પડવાની. પણ આ સિસ્ટમ તમે જે વાત કરી પ્રમાણે આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે એટલે પવનની ઝડપ છે એ સ્વાભાવિક રીતે આ સિસ્ટમને કારણે વધશે. જે વિસ્તારમાં વરસાદ વરસતો હશે એ વરસાદ સમયે ત્યાં પવનની ઝડપ છે એ 35 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. આમ તો અત્યાર સુધી જે જે વિસ્તારોમાં વરસાદ પડ્યા એમાં અમુક જગ્યાએ શાંત વરસાદ હતા અને અમુક જગ્યાએ ગાજવીજ અને પવન સાથે પણ વરસાદ નોંધાયા છે. અને હજુ પણ જે 2 તારીખ સુધી જે વરસાદની આગાહી છે એમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે.
હમ.
એટલે પવન છે એ 35 થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવું એક અમારું અનુમાન છે.
તમારો અમારા અહેવાલને લઈ શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.